હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું કે મજામાં હશો. આજે હું તમારા માટે એક સરસ મજાનું એકડીનું એટલે કે સંખ્યા જ્ઞાનનું ગીત લઈને આવી છું. આશા રાખું છું કે આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થશે. આપણે બાળકોને જ્યારે 1થી 100 શીખવીએ છીએ તો તેમને યાદ તો રહી જાય છે, પરંતુ આડાઅવળા જ્યારે સંખ્યા જ્ઞાન પૂછીએ ત્યારે તેઓ બરોબર જવાબ આપી શકતા નથી. તો આ વીડિયો, આ ગીત શીખવાડ્યા પછી આ મુશ્કેલી તમે આસાનીથી હલ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ આ વીડિયો. 20 20 કે બગડાની લાઈન, 20 20 કે બગડાની લાઈન. જોઈએ ચાલો, 27, પાછળ શું આવે છે? 20 એટલે બગડાની લાઈન, તો કે બગડે અને સાતડે 27. 30 30 કે તગડાની લાઈન, 30 30 કે તગડાની લાઈન. પાછળ 34, પાછળ 30 આવ્યું એટલે કે તગડાની લાઈન, તગડે ચોગડે 34. લીસ લીસ કે ચોગડાની લાઈન, લીસ લીસ કે ચોગડાની લાઈન. 46, પાછળ લીસ આવ્યું એટલે ચોગડાની લાઈન, ચોગડે છગડે 46. વન પન કે પાંચડાની લાઈન, વન પન કે પાંચડાની લાઈન. 52, વન આવ્યું એટલે પાંચડાની લાઈન, પાંચડે બગડે 52. સડસઠ કે છગડાની લાઈન, સડસઠ કે છગડાની લાઈન. 64, સઠ આવ્યું એટલે છગડું, એટલે
કે છગડે ચોગડે 64. 13 13 કે સાતડાની લાઈન, 13 13 કે સાતડાની લાઈન. તો 13, પાછળ 13 આવ્યું એટલે સાતડો કહેશું, એટલે કે સાતડે તગડે 73. શી શી કે આઠડાની લાઈન, શી શી કે આઠડાની લાઈન. 84, પાછળ શી આવ્યું એટલે આઠડાની લાઈન, આઠડે ચોગડે 84. અણુ અણુ કે નવડાની લાઈન, અણુ અણુ કે નવડાની લાઈન. 92, પાછળ અણુ આવ્યું એટલે નવડાની લાઈન સમજવાની, એટલે કે નવડે બગડે 92.
તો શિક્ષક મિત્રો તથા વાલીઓને મારી નમ્ર અપીલ છે કે આ ગીતનું બાળકોને વારંવાર જો તમે પુનરાવર્તન કરશો તો તેમને જે સંખ્યા જ્ઞાન આડાઅવળા પલાખામાં જે ભૂલ પડે છે તે તમે આસાનીથી સુધારી શકશો. તો આશા રાખું છું કે તમને જો આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.